સરસ્વતી તાલુકાના સાણોદરડા ગામ ખાતે પાટણ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ ગોવિંદ માલધારી દ્વારા સરસ્વતી તાલુકાના 125 જેટલા ટીબીના દર્દીઓને દત્તક લઈ નિક્ષય મિત્ર તરીકે તેઓને પોષક આહારની કીટ વિતરણનો કાર્યક્રમ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલ ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી, પદાધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાઈ ગયો. સરસ્વતી તાલુકાના અઘાર ગામના 16 દર્દીઓ, અમરપુરા ગામના 12 દર્દી, ભાટસણના 10 દર્દી, યાદલા ગામના 12 દર્દીઓ, ખોડાણાના 26 દર્દી, કાંસાના 23 દર્દીઓ, સાંપરા ગામના 14 દર્દી અને વામૈયાના 12 દર્દીઓ મળી કુલ 125 જેટલા ટીબીના દર્દીઓ પ્રત્યે સંવેદના દાખવી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ ગોવિંદ માલધારીએ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તો ટીબીના દર્દીઓને પણ કીટ વિતરણ કરનાર જિલ્લા પંચાયત ઉપપ્રમુખ ગોવિંદ માલધારી પરિવાર દ્વારા ઉપસ્થિત તમામ મહાનુભાવોનું રબારીની ઓળખ ગણાતી પાઘડી અને ખેસ પહેરાવીને સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે સમસ્ત ગ્રામજનો દ્વારા ગોવિંદ માલધારી પરિવારનું ભવ્ય સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું અને જિલ્લા પંચાયતના પ્રમુખ હિરલબેન ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી સહિત વરદ હસ્તે સરસ્વતી તાલુકાના 125 જેટલા ટીબીના દર્દીઓને ન્યુટ્રિશન કીટની સાથે રાશનની કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આમ ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગના રાષ્ટ્રીય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત 100 દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ ગોવિંદ માલધારી સહભાગી બની અન્ય રાજકીય વ્યક્તિઓને પણ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.